કૃષ્ણ કનૈયા લાલ કી જય. Julo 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 Nandlal, આજ મારા આંગણામાં. Julo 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 Nandlal, આજ મારા આંગણામાં. આજે તો મેં પ્રેમથી હિંડોળો સજાવ્યો, જસોદાનો લાલો ઝૂલવાને આવ્યો. સુરે કરું સન્માન આજ મારા આંગણામાં. દ્વારે દ્વારે તોરણ બંધાવું, શેરીએ શેરીએ ફૂલડા વેરાવું, મોતીડે કરું સન્માન આજ મારા આંગણામાં. જસોદાના જાયાને મુગટ પહેરાવું, મોર પીછ છોગું માથે ધરાવું, નાચે છબીલો નંદલાલ આજ મારા આંગણામાં. કાને કુંડળ વૈજયંતી માળા, કેડે કંદોરો પગમાં ઝાંઝર, ઝાંઝરનો ઝણકાર આજ મારા આંગણામાં. નવા નવા ફૂલનો હિંડોળો બનાવ્યો, ગુલાબ મોગરો અપાર આજ મારા આંગણામાં. શાકભાજીનો હિંડોળો બનાવ્યો, કાકડી પરવળ અપાર આજ મારા આંગણામાં. નવા નવા ફળનો હિંડોળો બનાવ્યો, કેળા જમરૂખ પાર આજ મારા આંગણામાં. પવિત્રાનો હિંડોળો બનાવ્યો, રાખડી શોભે અપાર આજ મારા આંગણામાં. સૂકા મેવાનો હિંડોળો બનાવ્યો, કાજુ કિસમિસ અપાર આજ મારા આંગણામાં. ગોકુળની ગોપીઓ જોવાને આવે, વૈષ્ણવો તો દર્શને આવે, ઝૂલે છે વૈષ્ણવનો નાથ આજ મારા આંગણામાં. Julo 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 Nandlal, આજ મારા આંગણામાં. કૃષ્ણ કનૈયા લાલ કી જય.